નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ખેડૂતો એમએસપી ગેરંટી કાયદા સહિત તેમની ઘણી માંગ ઉપર અડગ છે. કેન્દ્રીય મંત્રીઓ સાથે અનેક વખત ચર્ચા કરવા છતાં હજુ સુધી મામલો ઉકેલાયો નથી. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે કહ્યું છે કે એમએસપી પર સહમતિ બની શકી નથી. સરકારે પાંચ પાક કપાસ, મકાઈ, મસૂર, તુવેર, અડદ પર એમએસપી આપવાનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેને અમે નકાર્યો છે. ખેડૂતો બધા પાક પર એમએસપીની માંગ કરી રહ્યા છે. આગામી બે દિવસ બાદ દિલ્હી કૂચ અંગે ફરીવાર વિચારણા થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં દાળના ભાવ સતત વધી રહ્યા છે. ડિપાર્ટમેન્ટ ઓફ કન્ઝ્યુમર અફેર્સના પ્રાઇઝ મોનિટરિંગ ડિવિઝનના ડેટા મુજબ તુવેરની દાળની કિંમત જે વીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ એકસો ને બાર રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતી, તે વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રૂપિયા એકસો ને અડતાલીસ પ્રતિ કિલો થઈ ગઈ છે. એટલે તે કિંમતમાં સીધો છત્રીસ રૂપિયાનો વધારો થયો છે. જ્યારે અડદની દાળ એક વર્ષ પહેલાં રૂપિયા એકસો ને સાતની હતી, જે હવે એકસો ને ત્રેવીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. અન્ય કઠોળના ભાવમાં પણ વધારો થયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોકડ ખેતી તરફ વળ્યો છે આદિવાસી સમાજ. દેડિયાપાડા તાલુકાના સામલપાડા ગામના યુવાન ખેડૂત વિનીતભાઈ શંકરભાઈ વસાવાએ પોતાના ખેતરમાં ફૂલોની ખેતી કરી છે. તેમાં ખેડૂતે પીળા રંગના સેવંતીના ફૂલો અને સફેદ રંગના સેવંતીના ફૂલોની ખેતી કરી છે. વૈજ્ઞાનિક ઢબે ખેતી કરનાર વિનીત વસાવાએ જણાવ્યું છે કે આ ફૂલનો પ્રતિ કિલોનો ભાવ સાઠથી સિત્તેર રૂપિયાના ભાવે વેચાય છે. ધાર્મિક તહેવારો તેમજ લગ્ન પ્રસંગમાં સેવંતીના ફૂલોની જોરદાર માંગ હોય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મશીન દ્વારા બનાવી છે જલેબી, ચોંકી ગયા છે મહિન્દ્રા. ભારતીય દિગ્ગજ ઉદ્યોગપતિ આનંદ મહિન્દ્રા અવારનવાર સોશિયલ મીડિયા પર ફની પોસ્ટ શેર કરે છે. આ વખતે તેમણે વિડીયો શેર કર્યો છે, જેમાં થ્રીડી પ્રિન્ટર વડે જલેબી બનાવવામાં આવી રહી છે. તેની નોઝલ પાઇપ સાથે જોડાયેલ છે અને નોઝલ દ્વારા ગરમ તપેલીમાં બેટર રેડવામાં આવે છે. આ વિડીયો પોસ્ટ કરતા બિઝનેસમેને લખ્યું છે કે હું ટેકનોલોજી પ્રેમી છું, પરંતુ આ વિડીયો જોઈને લાગે છે કે હું જૂના જમાનાનો છું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.